ઘણા બધા માણસો પાણીમાં તરતા શીખવા માટે પ્રયત્નો કરતા હોય છે. ઘણા બધા માણસો નિષ્ફળ પણ જતા હોય છે અને ઘણા બધા માણસો સફળ પણ થાય છે. માણસ પાણીમાં તરતા તો શીખી જાય છે, પણ પાણીમાં પડ્યા પછી બીજાને તારવાને એ શીખવું ને એ ખૂબ અઘરું છે, એ ખૂબ અઘરું છે. પરંતુ સંત એવી વ્યક્તિ છે કે જે પાણીમાંથી તો ઠીક, પણ ભવસાગરમાંથી પણ અનેક માણસોને તારે છે. એ સંતનું મુખ્ય કર્તવ્ય છે, એ સંતની ખૂબ ખૂબી કહેવાય. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સંત છે એ જન સમાજને તારે છે, જન સમાજનું ઉત્થાન કરી શકે છે. આ વાત આપણે સમજવી હોય તો સિકંદર અને તેમના ગુરુ એરિસ્ટોટલના જીવનમાંથી શીખવા મળે છે. સિકંદરને એવો નિયમ હતો કે કોઈ પણ ચડાઈ કરવા માટે જાય ત્યારે પોતાના ગુરુના આશીર્વાદ લઈને જાય. એક દિવસ એક નદીને ઓળંગીને જવાનું હતું. એ નદીને ઓળંગવી ખૂબ મુશ્કેલ હતી, એટલે સિકંદર પોતાના ગુરુના પાસે જાય છે અને કહે છે કે મને આશીર્વાદ આપો, આ નદીને ઓળંગીને મારે કાલે ચડાઈ કરવા માટે જવું છે. ત્યારે એરિસ્ટોટલ એમ કહે છે કે તું આજે ન જઈશ, આજે સાંજે હું ત્યાં જઈશ, નદીમાં પાણી કેવું છે જોઈ લઉં, અખતરો કરી લઉં, પછી કાલે ચડાઈ કરજે. ત્યારે સિકંદર ના પાડે છે કે ગુરુજી તમે ના જશો, હું આજે જઈશ, પાણીમાં અખતરો હું કરીશ. ગુરુજી ના પાડતા રહ્યા અને એરિસ્ટોટલ પોતે પાણીમાં ઝંપલાવી દીધું, જોઈ આવ્યા અને પછી ગુરુના આશીર્વાદ લેવા માટે આવ્યા. ત્યારે ગુરુ નારાજ થયા કે મેં ના પાડી છતાં તું શા માટે ગયો? ત્યારે સિકંદર સરસ જવાબ આપે છે કે ગુરુજી, પાણીમાં તમે પડી જાઓ અને કદાચ તમને કંઈક ન થવાનું થઈ જાય તો હું ગુરુને ગુમાવી બેસું. સિકંદર મરી જશે તો તમારામાં એવી તાકાત છે કે ગુરુ એવા મારા જેવા અનેક શિષ્યને પેદા કરી શકશે, માટે તમારું જીવન અમૂલ્ય છે. આ પ્રસંગ ઉપરથી આપણે શીખવાનું છે કે ગુરુ હોય એ સમર્થ હોય છે અને ગુરુ હોય તો અનેક શિષ્યને પેદા કરી શકે છે. આ વાત મહત્વની છે. હવે આપણે વાત કરીએ સ્વામિનારાયણ સંપ્રદાયની. સ્વામિનારાયણ સંપ્રદાયમાં કારણ સત્સંગની વાત કરીએ તો કારણ સત્સંગના જે સિદ્ધાંતો છે એની વાત કરીએ તે સાચવવા માટે શ્રી મુક્ત જીવન સ્વામી બાપાએ કમર કસી અને તેમણે ફાગણ સુદ ત્રીજના દિવસે શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામીને ભાગવતી દીક્ષા આપી. પછી આ બે મહાપુરુષોએ મણિનગર સંસ્થાનું દેશ અને વિદેશમાં પ્રચાર અને પ્રસાર થાય માટે મણિનગરની અંદર કેરોસીનના ડબ્બામાં ખીચડી રાંધી અને પ્રારંભ કર્યો. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાય સાક્ષી છે.
કે જ્યારે વિદેશમાં જવાની વાત આવી ત્યારે શ્રી મુક્ત જીવન સ્વામી બાપા અને સદગુરુ શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામી 1948માં આફ્રિકામાં Swaminarayan સંપ્રદાયમાંથી સૌપ્રથમ વિદેશની ધરતી ઉપર ગયા અને આજે એની ફલશ્રુતિ રૂપે સારા Swaminarayan સંપ્રદાયના સંતો વિદેશમાં જાય છે, અનેક મંદિરો પણ બંધાયા છે. કહેવાનું તાત્પર્ય છે કે આવા જે મહાપુરુષો હોય એ સંપ્રદાયમાં અને સારા સમાજમાં એક નવી ક્રાંતિ લાવી શકે છે. તો આવા મુક્ત જીવન સ્વામી બાપાએ અને આનંદ પ્રિયદાસજી સ્વામી એક નવી ક્રાંતિ આણી છે. અને જ્યારે સ્વામી બાપાના સિદ્ધાંતો સાચવવાની વાત આવી ત્યારે આનંદ પ્રિયદાસજી સ્વામીએ કુમકુમ સંસ્થાની સ્થાપના પણ કરી છે. અને આજે સંતો હરિભક્તો એ માટે એમના ઉપકારને ક્યારેય ભૂલતા નથી, કારણ કે સંત છે એક નવી ક્રાંતિ લાવી શકે છે, સમાજનું ઉત્થાન કરી શકે છે. તો આવા મુક્ત જીવન સ્વામી બાપાએ આનંદ પ્રિયદાસજી સ્વામીને ફાગણ સુદ ત્રીજના દિવસે દીક્ષા આપી. તો એ દિવસે આપણે સૌ કોઈ મુક્ત જીવન સ્વામી બાપા અને આનંદ પ્રિયદાસજી સ્વામીના ચરણોમાં ખૂબ ખૂબ વંદન કરીએ અને એમના ઉપકારોને ક્યારેય ન ભૂલીએ. જય Swaminarayan.